Banaskatha માં પર્યાવરણ સંરક્ષણના હેતુથી થરાદ ખાતે મેગા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ shankar chaudharyના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં થરાદ સાંચોર નેશનલ હાઈવેની બંને બાજુએ 1600થી વધુ રોપાઓ વાવવામાં આવ્યા. તુલસી હોટલ ચાર રસ્તાથી લઈ મુખ્ય હાઈવે માર્ગ પર 3 કિલોમીટર વિસ્તારમાં આ ખારેક, આંબા, જામફળ, પીપળ જેવા ફળદ્રુપ અને છાયાદાયક વૃક્ષ રોપણ કરવામાં આવ્યું.
આપણા થરાદ શહેર અને તાલુકાના નગરજનો અને તાલુકાના પ્રજાજનોએ ભેગા થઈને એક સંકલ્પ કર્યો કે આપણા હાઈવેની બંને બાજુ ફળાઉ ઝાડ એ વાવીએ. 5-7 વર્ષ પછી કોઈ પણ માણસ અહીંથી નીકળતો હોય ત્યારે એ ફળ ખાઈ શકે. અને આવો એક સરસ મજાનો આઇકોનિક રોડ બન્યો છે, તો તેની એક શોભા પણ બને, આપણા થરાદનું ગૌરવ બને, આપણા ગામની શોભા બને. અને કોઈ ભૂખ્યું માણસ હોય તો એ ભૂખ્યું ન રહે. કોઈ માણસ દરેક સિઝનના ફળ એને મળી રહે એટલા માટે અલગ અલગ ફળ સાથે જાંબુ, ખારેક, દાડમ, જામફળ, અલગ અલગ ફળાઉ ઝાડ સાથે છાયાના ઝાડ પણ પીપળ જેવા વૃક્ષોનું વાવેતર કરવાનું નક્કી કર્યું.